તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી પ્રોફેશનલ યુટ્યુબ થંબનેલ કેવી રીતે બનાવવા. યુટ્યુબમાં તમે કોઈ વિડીયો જોવો છો અને એની ઉપર જે એક ફોટો આવે છે, એને આપણે પોસ્ટર આવે છે, એને આપણે થંબનેલ કહીએ છીએ યુટ્યુબની ભાષામાં. તો એ થંબનેલ બહુ જરૂરી હોય છે. એ થંબનેલને જોઈને જ પબ્લિક નક્કી કરે છે કે એ વિડીયોને જોવાનું છે કે નથી જોવાનો. તો જો એ થંબનેલ પ્રોફેશનલ હશે, સારું હશે, તો પબ્લિક વિડીયો જોશે અને પબ્લિકને પણ મજા આવશે. તો ખાસ મિત્રો, વિડીયોમાં બને રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે આપણે શું કરવાનું છે? આપણે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોરથી, જે દરેક મોટા મોટા યુટ્યુબર્સ સેમ એપ્લિકેશન યુઝ કરે છે. હું પણ એ જ એપ્લિકેશનથી થંબનેલ બનાવું છું. એનું નામ છે પિક્સલ લેબ. તમે એનો <coughs> લોગો જોઈ શકો છો કે આ રીતનો લોગો છે. આને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, લેટેસ્ટ વર્ઝન ડાઉનલોડ કરી લેવાનું છે, ઓપન કરી દેવાનું છે. ઓપન કરશો એટલે કંઈક આ રીતનો ઓપ્શન આવશે અને કેન્સલ કરી દેવાનું છે. અને હવે આ તમારી સામે કંઈક આ રીતનું આવશે, આ ન્યૂ ટેક્સ્ટવાળું, એને આપણે ડિલીટ કરી દેવાનું છે ન્યૂ ટેક્સ્ટને. ન્યૂ ટેક્સ્ટને જેવું ડિલીટ કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. એટલે હવે એક ચોરસ થઈ ગયું છે. આને આપણે પહેલાં થંબનેલની સાઇઝમાં કન્વર્ટ કરવાનું છે, કારણ કે યુટ્યુબમાં જે થંબનેલ સાઇઝ હોય એ અલગ હોય અને આ સાઇઝ અલગ છે. તો આના માટે શું કરવાનું? આ ઉપરની સાઈડ ત્રણ ટપકા દેખાતા હશે જમણી સાઈડ, એની ઉપર ક્લિક કરવાનું એટલે કે ઘણા બધા ઓપ્શન આવી જશે. અહીંયા એક ઓપ્શન છે ઇમેજ સાઇઝનો, એની ઉપર ક્લિક કરી કસ્ટમ ઉપર ક્લિક કરવાનું. અને અહીંયા એક ઓપ્શન છે યુટ્યુબ થંબનેલનો. તમે સાઇઝ પર જોઈ શકો છો, આ સાઇઝ પર એન્ટર કરી શકો છો, સિક્સટીન ઇન્ટુ નાઇન વાળું. અને ઓકે કરી દેવાનું એટલે આ જે સાઇઝ આવી ગઈ એ યુટ્યુબ થંબનેલ છે. હવે આમાં તમે જે બનાવશો એ યુટ્યુબમાં સુટેબલ થશે યુટ્યુબ થંબનેલ માટે. હવે નીચે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન છે, એ વાળું આ આ રીતે. તો આજે ચોથા નંબરનો ઓપ્શન છે આ રીતે, હું કંઈક એની ઉપર આપણે ક્લિક કરવાનું છે અને કલર ઉપર જવાનું છે અને આપણે બેકગ્રાઉન્ડનો કલર સિલેક્ટ કરી લેવાનો છે. જોઈ શકો છો કલર એકદમ ચેન્જ થઈ છે વાડીઓમાં, જોઈ શકો છો. મારે જે કલર રાખવો હોય એ રાખી શકો છો, અથવા તો જો બે કલર મિક્સ કરવા હોય તો ગ્રેડિયન્ટનું બટન છે, આની ઉપર ક્લિક કરી તમે કલર મિક્સ કરી શકો છો. આ રીતે ઘણા બધા ઓપ્શન પહેલેથી આમાં મળી જશે, બટ તમારે તો પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને તમારે આવી રીતે થઈ જશે. તો તમારે આનો કલર સિલેક્ટ કરી શકો છો. દાખલા તરીકે મારે લાલ કલર ચેન્જ કરવો છે, મારે આના ઉપર ક્લિક કરવાનું અને આને હું કલર ચેન્જ કરી દઉં. એક જોઈ શકો છો ચેન્જ થઈ ગયું છે. હવે આને પણ ચેન્જ કરવું હોય તો આને પણ આપણે ચેન્જ કરી શકીએ છીએ. આવી રીતે આપણે ચેન્જ કરી શકીએ છીએ, પણ હું આને લાલ જ રહેવા દઉં છું અને મારે છેડછાડ કરતો નથી અત્યારે. અને આને પણ હું આપણે જે હતો એનો એ રહેવા દઉં છું. તો કંઈક આ રીતે આપણે બેકગ્રાઉન્ડ બનીને તૈયાર છે. હવે આપણે શું કરવાનું? હવે આપણે એમાં એક ફોટો એડ કરવાનો છે. ફોટો એડ કરવા માટે આ પ્લસનો આઇકન છે એની ઉપર ક્લિક કરવાનું અને ફ્રોમ ગેલેરી કરવાનું. અને તમારે જે ફોટો એડ કરવો હોય એ ફોટો અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તો હું ફોટો સિલેક્ટ કરી લઉં. દાખલા તરીકે મારે આ ફોટો એડ કરવો છે, તો હવે મારે આ ફોટોને ઓકે કરી દેવાનો છે. હવે જોઈ શકો છો ફોટો આવી ગયો છે, બટ હવે આ સાઈડ છે, મારે એને આ સાઈડ ફેરવવો છે, આ સાઈડ આમ ફેરવવો છે. તો મારે શું કરવાનું છે? આ ત્રીજા નંબરનું બટન છે આ નીચેની સાઈડ, એની ઉપર ક્લિક કરવાનું એટલે ઘણા બધા ઓપ્શન આવશે.
સ્ક્રોલ કરવાનું છે અને એક ઓપ્શન છે થ્રી થ્રી ડી રૂટેડ, એની ઉપર આપણે ક્લિક કરવાનું અને આ બીજા નંબરનું જે ઓપ્શન છે એને આમ આખું ફૂલ કરી દેવાનું. તો આપણે ફોટો જોઈ શકો છો એકદમ આવી રીતે હતો અને હવે આવી રીતે એકદમ બદલી ગયો છે. હવે આને ઓકે કરી દેવાનું અને સાઈડમાં લગાડી દેવાનું. બટ હવે આનો જે વ્હાઇટ કલર છે એને આપણે રિમૂવ કરવો હોય તો શું કરવાનું? સૌથી પહેલાં તો આ કલરવાળું બટન છે અહીંયા ઇરેઝ કલરવાળું, એને ઓકે કરી ઓકે કરી દેવાનું અને જે આ પેન્સિલ જેવું આઇકન છે એની ઉપર ક્લિક કરી અને જે કલર રિમૂવ કરવાનો હોય એ કલર ઉપર સેટ કરી દેવાનું, એટલે રિમૂવ થઈ જશે. અને જે આ આ બટનથી આપણે એને એડજસ્ટ કરી લેવાનું છે. જોઈ શકો તો આ રીતે એડજસ્ટ કરી અને ઓકે કરી દેવાનું અને આપણે ખૂણામાં સેટ કરી દઈએ. ત્યારબાદ અહીં એક ઉપરની સાઈડ એક લેયરનો આઇકોન છે, એની ઉપર ક્લિક કરી અને લોક કરી દેવાનું છે, જેથી કરીને ફોટો હલબલે નહીં. આપણે જ્યારે કામ કરતા હોય ને ત્યારે ફોટો હલબલી જાય અને વિખાઈ જાય છે, બટ એવું ન થાય એના માટે આવી રીતે કરવાનું છે. તો હવે આપણે શું કરવાનું છે? હવે પ્લસના આઇકન ઉપર ફરીથી ક્લિક કરીને એક શેપ લઈ લેવાનું છે. શેપ આવી રીતે લઈ લઈને અને મોટું કરી દેવાનું છે. મોટું કરી આ ફોટોની પાછળ લગાડી દેવાનું છે અને અહીંયા ટુ બેક ઉપર ક્લિક કરી દેવાનું છે. જોઈ શકો છો શેપ છે ફોટોની પાછળ વહી ગઈ, બટ હવે આ શેપ બરાબર નથી, તો મારે શું કરવાનું? આને સાઈડમાં સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા એક ઓપ્શન છે ઇરેઝરનો, એની ઉપર ક્લિક કરવાનું છે અને આ આઇકન ઉપર ક્લિક કરી અને આપણે આવી રીતે આમ ગોળ કરી લેવાનું છે અને બીજા આ આઇકન ઉપર ક્લિક કરવાનું છે, એટલે આવી રીતે ઇરેઝ થઈ જશે. હવે આને આપણે ફોટોની સાઈઝ પ્રમાણે આને એડજસ્ટ કરી લેવાનું છે. ફોટોને આપણે એડજસ્ટ કરી લેવાનું છે ફોટો પ્રમાણે. તો આવી રીતે હું એડજસ્ટ કરી લઈશ. હવે આને આપણે કલર ઉપર ક્લિક કરીને કલર ઓન કરવાનું છે અને કલરને આપણે ચેન્જ કરી દેવાનું છે. હું ગ્રેડિયન્ટ લગાડી દઉં છું આ રીતે કંઈક. જોઈ શકો છો મારી ફોટો એકદમ તૈયાર છે. હવે મારે આને પણ લોક કરી દેવાનું છે, એટલે આ પણ હલશે નહીં. હવે આપણે આમાં લખવાનું છે ટેક્સ્ટ. આપણે જે કંઈ લખવાનું છે તો એ કેવી રીતે કરવાનું? તો સૌથી પહેલાં તો પ્લસ ઉપર ક્લિક કરવાનું અને અહીં ઉપર ટેક્સ્ટનો ઓપ્શન છે અને ટેક્સ્ટનો ઓપ્શન છે એટલે આ ન્યૂ ટેક્સ્ટ આવી ગયું. એની ઉપર આમ બે વાર ટેપ કરશો એટલે આવી રીતે આવી જશે. અને હવે તમારે સિલેક્ટ કરવાનું છે, તમારે શું લખવું છે એ લખી લેવાનું છે. તો હું લખી લઉં મારા જેવા આવી રીતે લખાઈ ગયું, પણ હવે અને આપણે અહીંથી મોટું કરી દેવાનું છે અને અહીં ફિટ કરી દેવાનું છે. બટ હવે આ એકદમ સારું નથી લાગતું, એટલે આપણે ટેક્સ્ટનો ફોન્ટ સાઇઝ ચેન્જ કરશું ફોન્ટ. તો એના માટે શું કરવાનું? નીચે એરો બટન છે એની ઉપર ક્લિક કરવાનું અને સાઈડમાં સ્ક્રોલિંગ કરશો એટલે અહીંયા એક ઓપ્શન મળી જશે ફોન્ટવાળું. તો કંપનીથી તમને ઘણા બધા ફોન્ટ મળી જાય છે. આમાંથી કોઈ પણ ફોન્ટ તમે સિલેક્ટ કરી શકો છો, જે સારું લાગે એ સિલેક્ટ કરી શકો છો. બટ મેં અલગથી ફોન્ટ ડાઉનલોડ કરેલા છે અમુક, એ હું સિલેક્ટ કરી જોઈ શકો છો. મેં ઘણા બધા ફોન્ટ ડાઉનલોડ કરેલા છે. તો તમારે ફોન્ટ જોતા હોય તો કમેન્ટ કરો, હું તમને ફોન્ટ લિંક દઈ દઈશ. ત્યારબાદ આપણે આ ફોન્ટ સિલેક્ટ કરી લઈએ. તો જોઈ શકો છો આપણો ટેક્સ્ટ છે એકદમ જોરદાર લાગે છે. હવે આને આપણે લોક કરી દઈએ આને પણ, અને ફરીથી આને કોપી કરી અને અહીંયા નીચે લખી લઈએ. અહીંયા આપણે લખી લઈએ થંબનેલ. આપણે ઇંગ્લિશમાં લખશું થંબનેલ, એટલે કંઈક આ રીતનું આવી જશે. હવે આનો ફોન્ટ સાઇઝ આપણે અલગ રાખશું, કેમ કે ગુજરાતી અને અંગ્રેજી માટે અલગ અલગ હોય છે. તો અંગ્રેજી ફોન્ટ છે આપણે ઇટાલિક વાળું, એને સિલેક્ટ કરી લેશું.
એટલે ક્યાંક આ રીતનું આવી જશે. હવે આ થંબનેલ અને બે મિક્સ થઈ જાય છે. એટલે હવે શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી શેપ ઉપર ક્લિક કરવાનું છે. શેપ ઉપર ક્લિક કરી અને શેપને આવી રીતે આમ નાનો કરી દેવાનું છે અને આના સાઈઝ પ્રમાણે આને એડજસ્ટ કરી લેવાનું છે. અને હવે આનો કલર આપણે સિલેક્ટ કરી લઈએ યલો, એટલે આપણે પીળો કલર કરી દઈએ અને અને ત્રીજા બટન ઉપર ક્લિક કરી અને ટુ બેક કરી દઈએ. તો જોઈ શકો છો આપણો જે શેપ છે એ ટેક્સ્ટની પાછળ વગી ગયો અને સારું લાગે છે. બટ હવે આપણે આ ટેક્સ્ટનો કલર બરાબર નથી, તો શું કરવાનું, આ ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું અને એ ઉપર ક્લિક કરવાનું અને આ સાઈડમાં સ્ક્રોલ કરીને કલર ઉપર જવાનું છે અને કલર ચેન્જ કરી દેવાનું છે. તો હું કલર ચેન્જ કરી દઉં. દાખલા તરીકે મારે જો આ કલર સારો છે, આપણે બ્લેક કલર કરી દઈએ તો બ્લેક સારું લાગે છે. તો હવે આવી રીતનું થઈ ગયું. હવે ફરીથી આપણે આ જે ટેક્સ્ટ છે એને કોપી કરવાનું છે. કોપી કરી અને અહીંયા લખી લેવાનું છે કેવી રીતે બનાવવા. તો આને આપણે કરી અને આનો આપણે કલર ચેન્જ કરી દઈએ. કલર આપણે આનો કરી દઈએ વ્હાઇટ અને આનો ફોન્ટ પણ ચેન્જ કરી દેવાનો છે. ફોન્ટ ચેન્જ કરી દઈએ એટલે જોઈ શકો છો એકદમ તૈયાર છે આપણું થંબનેલ. જોઈ શકો છો અટાણથી એકદમ જોરદાર લાગે છે. બટ હવે આપણે આમાં થોડું ચેન્જ કરવાનું છે હજી. હવે આપણે પ્લસ ઉપર ક્લિક કરી ફ્રોમ ગેલેરી થઈ જાય અને આપણે જે જૂના થંબનેલ્સ છે એને આપણે અહીંથી એડ કરી લેવાના છે. જોઈ શકો છો આવી રીતે આપણે આને એડ કરી લેવાનું છે, જેથી કરીને એક્ઝામ્પલ થઈ જાય કે ભાઈ આ રીતના થંબનેલ આપણે બને છે એવી રીતે. તો જોઈ શકો છો એકદમ મસ્ત મજાના આપણે થંબનેલ છે, એકદમ એડ કરી દીધા. હું આને જે એક એડ કરી દઉં તો આને ટુ બેક કરી દઉં એટલે આ પાછળ વહી જશે. સો ગાઈસ જોઈ શકો છો આપણે આને એડજસ્ટ કરી લઈએ થોડુંક. જોઈ શકો છો આપણું થંબનેલ એકદમ જોરદાર બનીને તૈયાર છે. સો ગાઈસ હવે આપણે આ ફોટોની પાછળ થોડુંક ગ્લો લગાડવું હતું, શું કરવાનું, ફરીથી પ્લસમાં જવાનું, શેપમાં જવાનું અને શેપને ગોળ કરી દેવાનું છે. ગોળ કરી અને ઓપેસિટી છે એને લો કરી દેવાનું છે, એકદમ ઝીરો કરી દેવાનું છે. ત્યારબાદ સ્ટ્રોક લેન્થ ઉપર ક્લિક કરી અને સ્ટ્રોકને ફૂલ કરી દેવાનું છે. આનો કલર ચેન્જ કરી દેવાનો છે અને આને આમ આવી રીતે નાનો કરી દઈએ અને બ્લર રેડિયસને આપણે ફૂલ કરી દેવાનું છે અને ઓકે કરી દેવાનું છે. એટલે જોઈ શકો છો આ રીતનું કંઈક આવી ગયું. હવે આને આપણે ફોટોની પાછળ લઈ જવાનું છે, તો ફોટોની પાછળ વહી જશે. જોઈ શકો છો થોડું વધારે પાછળ વહી ગયું, તો હું આને આ જે શેપ છે એની પાછળ જવા દઉં. તો જોઈ શકો છો કંઈક આ રીતે આપણે આવી ગઈ છે. હવે ગ્લોનો કલર આપણે કદાચ ચેન્જ કરવો હોય તો આપણે કરી શકીએ છીએ. તો આ બરાબર છે. ચાલો આ રીતે હું સેટ કરી દઉં. સો ગાઈસ આપણું થંબનેલ બની અને એકદમ તૈયાર છે. તો આ થંબનેલ તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં જણાવજો અને આવા જ ઇન્ફોર્મેશન વિડીયોઝ અહીં આવતા રહેશે. તો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે યુટ્યુબને લગતા વિડીયોઝ અહીંયા આવતા રહેશે. તો thank for watching, bye bye. હવે આને સેવ કરવા માટે સેવના બટન ઉપર ક્લિક કરવાનું અને સેવ એસ ઇમેજ કરી દેવાનું અને કસ્ટમને અલ્ટ્રા કરી દેવાનું છે. વેરી હાઈ અથવા અલ્ટ્રા કરી શકો છો, અલ્ટ્રા કરી દે અને સેવ ટુ ગેલેરી, એટલે આ ફોટો તમારા ગેલેરીમાં સેવ થઈ જશે. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા, યુટ્યુબને લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.